ફ્રેન્ડ્સ, તમને મારા કિચનમાં સ્વાગત છે. હું અરુણાબેન પરમાર બોલું છું. આજે હું તમને નવીન રેસીપી બતાવું છું. આ મેં બે કપ બે વાટકા મેંદો લીધો છે, બે વાટકા મેંદો લીધો છે અને એક વાટકો રવો લીધો છે સૂજી. અને પછી આપણે એક વાટકો તેલ લીધું છે અને આ કાળા તલ લીધા છે થોડા, આ કાળા તલ લીધા છે અને કસ્તુરી મેથી લીધી છે અને અજમા લીધા છે થોડાક અને થોડું જીરું લીધું છે. હવે આપણે એનો લોટ બાંધી નાખવાનો છે. હવે આપણે બધું મિક્સ કરી નાખવાનું છે આમાં. આ મેંદાનો લોટ નાખ્યો અને આ સૂજી મેં લીધી હતી રવો, એને મેં મિક્સરમાં પીસી નાખ્યો છે થોડો. એને આપણે મિક્સરમાં નાખી પીસી નાખવાનો છે.
આ મેં સૂજી લીધી છે, બારીક આપણે પીસી નાખવાની છે.
એટલે એકદમ લોટ બની જાય. હવે આ કસ્તુરી મેથી નાખશું, પછી આખું જીરું નાખશું આપણે. પછી આપણે કાળા તિલ લીધા હતા, એ કાળા તલ નાખશું અને પછી આપણે જોતું પૂરતું તેલ નાખવાનું છે આમાં. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું અને થોડુંક મરચું નાખવાનું છે, તેથી એમ થોડો સ્વાદ આવે. અને જરા હિંગ નાખશું. અને સેજ અમથી હળદર નાખવાની છે, તે કલર સારો લાગે ને બસ થોડી જ તેમ. સારું, હવે આપણે આ લોટને બાંધી નાખશું. આપણે હવે આ લોટ બાંધી નાખવાનો છે. પહેલાં મિક્સ કરી નાખવાનો છે અને આવી રીતના મોણ સારું દે આપણે એવી રીતના બાંધી નાખવાનું છે. ને હવે આપણે થોડાક ઉપરથી અજમા નાખશું. ને હવે એને લોટ બાંધી નાખવાનો છે આપણે. આ આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને થોડુંક તેલ વધ્યું હતું વાટકાનું, એ આપણે આની ઉપર નાખી દઈશું. અને હવે આપણે આને કૂણવી નાખવાનો છે.
આપણો લોટ બંધાઈ ગયો છે, બંધાઈ રેડી થઈ ગયો છે. હવે આપણે નાના લોયા વાળીને અને રોટલી વણવાની છે. આપણે આવી મોટી રોટલી વણી નાખવાની છે. આવી પાતળી વણી નાખવાની છે, પછી ફર બાજુમાંથી કટ કરી નાખવાની છે. આવી રીતના આપણે પછી કટ કરી નાખવાની છે. ચોળા ફોડીનો શેપ આને આપી દેવાનો છે આપણે. અને સ્વાદમાં પણ બહુ સારી લાગે છે અને આનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. આવી રીતના પછી કટ કરી લઈ લઈ લેવાની આપણે. ને આમાં કસ્તુરી મેથી નાખી છે, તેનો એકદમ મસ્ત સ્વાદ આવે છે આપણને ખાવામાં અને લાગે છે પણ બહુ સરસ. ને ધીમા તાવે તે આપણે એને તળવાનું છે. આ આપણા બનીને રેડી થઈ ગયું છે ભુજિયા, જોઈ શકો છો તમે.
આ મારી ભુજિયા બનીને રેડી થઈ ગઈ છે. હમ આ આપણી કરારી મસ્ત ભુજિયા બનીને રેડી થઈ ગઈ છે.